નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જાંબુ રાવણા, જે પ્રાકૃતિક રૂપથી એન્ટીઓક્સિડન્ટ, જાંબુના ઠળિયા, છાલ, ગર્ભ બધું જ ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે, જે પ્રાકૃતિક રૂપથી ઓક્સિજન છે. જાંબુમાં વિટામિન સી, કેલ્શિયમ જેવા તત્વો હોય છે. તે રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. ઔષધિ ગુણોથી ભરપૂર જાંબુની બાળકોથી મોટેરામાં ભારે માંગ જોવા મળે છે. જૂનાગઢની દેશી ભાષામાં કહેવાતા રાવણા, જેને બીજા પ્રદેશોમાં કાળા જાંબુ કે મોટા જાંબુ તરીકે ઓળખાય છે. આમ તો જાંબુ અને રાવણા બંનેમાં અંતર ઘણું છે, પરંતુ આપણે આજે જાંબુ વિશે વાત કરી રહ્યા છીએ, જે રાવણા જેવા સેમ દેખાય છે. આ રાવણા શરીરને ભરપૂર ફાયદો કરતું હોવાથી તેને બ્લેક પ્લમ કે ભારતીય બ્લેકબેરી પણ કહેવામાં આવે છે. ગુજરાતના જાંબુના ઝાડ સૌથી વધારે જૂનાગઢ નજીકના સોડવદર, ઘુડવદર અને વિજાપુર સહિતના વિસ્તારોમાં થાય છે. આ વિસ્તારના જાંબુની માંગ સમગ્ર દેશમાં વધારે જોવા મળે છે. રાવણા જાંબુનો રંગ ભલે કાળો હોય પણ ચહેરા પર ચમક લાવવામાં ઉપયોગી છે. ચહેરાથી કરચલીઓ દૂર કરે છે, ચહેરાનો રંગ સફેદ રાખે છે અને ખીલને મટાડીને ચહેરો યુવાન બનાવે છે. રાવણા જાંબુ ખાવાથી લોહીનો સંચાર વધવાથી ચહેરા પર કાળા ડાઘ ધબ્બા થવાની શક્યતાઓ ઓછી રહે છે. તમારા વાળની ચમક પણ વધારે છે. નશો ઉતારવા માટે તેના પાંદડા ચાવવાથી ઝડપી રિઝલ્ટ મળે છે. તમારો અવાજ સુરીલો બનાવવામાં તેને મધ સાથે નિયમિત ખાવાથી લાભ પ્રાપ્ત થાય છે. રાવણા જાંબુ ફળ જંગલમાં થાય છે અને ખૂબ જ સસ્તા હોય છે. જાંબુ સ્વાદમાં ખટમીઠા, બાળથી મોટેરાને પસંદ પડે છે. જો બાળક પથારીમાં પેશાબ કરી લેતું હોય તો ઠળિયાને પીસીને રોજ એક ચમચી પીવડાવવા તો સમસ્યા દૂર થશે. પેટની સમસ્યાઓ રહેતી હોય કે પેટ સાફ ન હોતું હોય તો જાંબુના રસમાં યોગ્ય પ્રમાણમાં મીઠું ભેળવીને સેવન કરવાથી પેટને તમે સ્વસ્થ રહ્યા છો. જાંબુથી ખોરાક ખૂબ જ જલ્દી પચી જાય છે અને ભૂખ લાગવાની સમસ્યાઓ દૂર થાય છે. જાંબુ અને રાવણા એ બે પ્રકારના એક કુદરતી વનસ્પતિ છે, પણ આપણે જાંબુ વિશે વાત કરી છે આજે.